નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમયે કોઈને કોઈ વિષય ઉપર મળતા હોઈએ છીએ અને આપણી સાથે એક પ્રકારના સારા સંબંધ બંધાઈ ગયા છે અને દર્શક મિત્રો પણ આપણી રાહ જોતા હોઈએ છીએ કે આ જે કાર્યક્રમ આપણો ખાસ છે તેમાં દર્શક મિત્રોના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને આવરી લઈને જ આપણે એમના વિષયોને લેતા હોઈએ છીએ અને એમની જે રજૂઆત જે છે, એમની પ્રશ્નો જે છે, એમની જે સમસ્યાઓ છે એ એ સમસ્યાઓને આપણે નિષ્ણાતોના માધ્યમથી ઉકેલતા હોઈએ છીએ અથવા તો એમને હળવી કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ક્રમની અંદર આગળ વધીને જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્વપૂર્ણ છે અને એમ કહી શકાય કે પાંચ પૈકીના ત્રણ લોકોને માઇગ્રેનની તકલીફ રહેલી છે અને માઇગ્રેન એક એવી તકલીફ છે જેના કારણે આપણી જે લાઈફસ્ટાઈલ જે છે એ ઘણા વખત ડિસ્ટર્બ થઈ જાય છે, એના કારણે આપણે પરેશાનીમાં મુકાવતા હોઈએ છીએ. તો આજે આપણે માઇગ્રેન શું છે, એના લક્ષણો શું છે, એના કારણો શું છે અને એની સારવારની એક રીત શું છે તે તમામ વિષયો ઉપર વાતચીત કરશું. જો દર્શક મિત્રો આપણા પૈકી પણ કોઈને માઇગ્રેનની તકલીફ છે અથવા તો આપણા કોઈ પડોશીને માઇગ્રેનની તકલીફ છે તો આજે આપણો જે કાર્યક્રમ છે માઇગ્રેન વિષય ઉપર એ ખૂબ મહત્વનો છે અને આપણે ધ્યાનથી સાંભળવા જેવો છે, કારણ કે આપણી સાથે જે ડૉક્ટર જોડાયા છે નકુલભાઈ પંપાનિયા, એ ન્યુરોલોજિસ્ટ છે, સાથે સાથે આ વિષયમાં લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છે, જે આપણને ખૂબ સરળ રીતે માઇગ્રેન અંગે માહિતી આપશે. તો દર્શક મિત્રો, આજે આપણે માઇગ્રેન વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે અને આપણી સાથે આ કાર્યક્રમની અંદર વાતચીત કરવા માટે જોડાયા છે નકુલભાઈ પંપાનિયા. નકુલભાઈ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
નકુલભાઈ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં સાફ શબ્દોમાં જણાવવામાં આવ્યું છે કે ભારતની અંદર અને દુનિયાના દેશોની અંદર ભાગદોડની લાઈફ થઈ રહી છે, લાઈફસ્ટાઈલ લોકોની ખોરવાઈ ગઈ છે અને માઇગ્રેનની જે તકલીફ છે આની સાથે રિલેટેડ ચોક્કસપણે દર્શાવવામાં આવી છે અને લોકોને મોટા ભાગે આને સકંજામાં લઈ રહી છે. તો આપણા દર્શક મિત્રોને સૌથી પહેલાં એ દર્શાવો કે માઇગ્રેન છે શું?
માઇગ્રેન એક બહુ જ કોમન સમસ્યા છે આજકાલ. જોવા જતા પાંચમાંથી એક જણને આખા જીવનમાં ગમે ત્યારે થઈ શકે. ખાસ કરીને વીસથી જે પિસ્તાલીસ વર્ષની જે ઉંમર છે ત્યારે થવું બહુ જ કોમન છે. માઇગ્રેન એક સ્પેસિફિક માથાના દુખાવાનો રોગ છે. સામાન્ય માનો કે કોઈક જણ કામ કરે છે વધારે પૂરતું ને એમાં કોઈક માથું દુખી ગયું, બહુ હેક્ટિક થયું ને ઉજાગરો છે ને માથું દુખી ગયું એક કલાક માટે, એ માઇગ્રેન નથી. માઇગ્રેન એટલે એક સ્પેસિફિક રોગ છે કે જેનું એક સ્પેસિફિક એક ડેફિનેશન છે, પરિભાષા છે. એ પરિભાષામાં અગર રોગ ફિટ થતો હોય ત્યારે જ આપણે એને માઇગ્રેન લેબલ કરી શકાય. એકાદ વખત માથાનો દુખાવો થવો બહુ કોમન છે, પણ જ્યારે એ જ માથાનો દુખાવો વારંવાર થાય, એના સ્પેસિફિક પરિબળો હોય, એના પછી થાય ત્યારે માઇગ્રેનનું નિદાન થતું હોય છે. તો માઇગ્રેન એક એવો રોગ છે કે જેના નિદાન માટે ચાર વસ્તુ બહુ જ જરૂરી છે. સૌથી પહેલા કે મગજનો દુખાવો છે એ અડધા ભાગમાં જ થવો જોઈએ, એક બાજુ જ થવો જોઈએ. મેજોરિટી લોકોને અડધા ભાગમાં જ થાય, એટલે જ આપણે એને આપણે ગુજરાતી ભાષામાં આધા શીશી કહેતા હોઈએ છીએ. બીજી વસ્તુ, ક્યારેક ક્યારેક અડધા ભાગમાંથી દુખાવો ચાલુ થઈને બંને સાઈડ થતો હોય છે, પણ મેજોરિટી ટાઈમ અડધા ભાગમાં થતો હોય છે. એટલે જરૂરી નથી કે આખા મગજ પર થવો, ક્યારેક ક્યારેક પાછળના ભાગમાં બી થઈ શકે. એવી કોમન સિમ્ટમ્સ હોય છે, લક્ષણ હોય છે કે પાછળના ભાગમાં દુખાવો થાય છે અને ક્યારેક ક્યારેક ગરદનમાં બી દુખાવો થતો હોય છે. એટલે સૌથી પહેલું એનું મેઇન નિદાન કરવા માટે કે અડધા ભાગમાં માથું દુખવું. બીજું, માથાનું કઈ પ્રકારનું દુખવું, અમે કહીએ કેરેક્ટર ઓફ હેડેક. જાણે કે એવું દુખે કે એક વ્યક્તિને એવો અનુભવ થાય કે મગજની અંદર અડધા ભાગમાં કે એક સ્પેસિફિક ભાગમાં લબકારા થતા હોય કે સણકા બોલતા હોય, કે હાવ દેશી કે સાદી ભાષામાં બોલીએ તો કે કોઈક કોઈકને એવું લાગે કે અંદરથી કોઈ ઢીકા મારતું હોય, ભમ ભમ ભમ, એવો અનુભવ થતો હોય. એટલે આ એક એનું થઈ ગયું કેરેક્ટર કે આ પ્રકારથી દુખાવો ધીમે ધીમે ચાલુ થાય. ત્રીજું થઈ ગયું એની તીવ્રતા. એની તીવ્રતા કેટલી હોવી જોઈએ. હવે માનો કે તમે દસ કિલોમીટર દોડ્યા કે પાંચ કિલોમીટર દોડ્યા અને થોડુંક માથું ભમી ગયું, એ વસ્તુ માઇગ્રેન નથી. દુખાવો એટલો હોવો જોઈએ કે તમારે નોર્મલ કામ કરવામાં થોડીક તકલીફ પડતી પડી જવી જોઈએ, કામ કરવાની ઈચ્છા ના થાય, પ્લસ દુખાવો ધીમે ધીમે વધતો જાય. આ થઈ ગયું એનું કેરેક્ટર. ચોથો પોઈન્ટ છે એનો ટાઈમ. કોઈને એક કલાક માટે મેં અત્યાર સુધી જેટલા પોઈન્ટ બોલ્યા એમાંથી એટલું માથું દુખ્યું તો એને માઇગ્રેન નહીં કહેવાય. વધારે ત્યારે કહેવાશે જ્યારે એ મિનિમમ દુખાવો ચાર કલાક માટે રહેવો જોઈએ. ચાર કલાકથી લઈને બોતેર કલાક સુધી રહે તો જે ઇન્ટરનેશનલ ક્લાસિફિકેશન છે માથાના દુખાવાનું, ખાસ કરીને માઇગ્રેનનું, એમાં ફિટ થાય. ધીમે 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 દુખાવો વધતો જાય. ચાર કલાકની અંદર માનો કે તમે સારવાર ના લો તો દુખાવો વધતો જાય. ઘણી વખત માઇગ્રેનમાં ખાલી માથાનો દુખાવો થવો, લબકારા થવા આટલું જ ના હોય, માઇગ્રેનની સાથે સાથે બીજા બી લક્ષણ હોય છે. એ ડિપેન્ડ કરે કયા પ્રકારનું માઇગ્રેન છે. ખરેખર ચોપડા લેખે ઓલમોસ્ટ ચૌદથી સોળ અલગ અલગ પ્રકારના માઇગ્રેન ઓલરેડી સિદ્ધ થયેલા છે, જે એકબીજાના કેરેક્ટરમાં હોય છે. એટલે અમુક રૂટીન એપિસોડિક માઇગ્રેન હોય કે કોઈકને મહિને એક વખત આ ટાઈપનો દુખાવો થતો હોય, અમુક લોકોને છ મહિને કે વર્ષમાં એક બે વખત થતો હોય, અમુક લોકોને મહિનામાં ચાર વખત થતો હોય. ક્યારેક સારવાર ના લીધી હોય અને કોઈ સારવાર ના ચાલતી હોય અને માઇગ્રેનનો પરિબળનો કોઈ નિકાસ ના આવતો હોય તો પછી એ માનો કે ક્યારેક થવાવાળો દુખાવો એ રોજ થવા માંડતો હોય છે, તો એ ક્રોનિક હેડેક થઈ જાય. જ્યારે ત્રણ મહિના સુધી સળંગ માથું દુખતું હોય તો એ ક્રોનિક હેડેક કહી શકાય કે ક્રોનિક માઇગ્રેન કહી શકાય. એટલે આ ટાઈપના એના આખું એક તો કયા ભાગમાં થાય છે, કેટલા સમય માટે થાય છે, કેટલી તીવ્રતાથી થાય છે, એ એના મેઇન પેલા હોય છે. અને બીજું એક વસ્તુ ખાસ કહેવા માંગીશ, ક્યારેક ઘણા લોકોએ અનુભવ કર્યું હશે, અગર મારી વાત સાંભળી રહ્યા છે માઇગ્રેનના દર્દીઓ, અમારી ભાષામાં એને ઓરા કહીએ. આપણે જ્યારે માથાનો દુખાવો એમને ચાલુ થતો હોય ત્યારે માનો કે એ ચાલતા હોય તો ગાર્ડનમાં આમ તરલા પડતા હોય એવું દેખાય. જે આપણો સો એ સો ટકાનો દ્રષ્ટિકોણ છે એમાંથી વીસ ત્રીસ ટકામાં થોડુંક અંજવાળું કે થોડીક વધારે પૂરતી લાઇટ પડતી હોય એ દેખાય. મગજનો એક સ્પેસિફિક ભાગ વધારે પૂરતો એક્ટિવેટ થવાના કારણે થતું હોય. સારવાર પોઈન્ટ ઓફ વ્યૂથી આ ઇમ્પોર્ટન્ટ હોય છે ને. ક્યારેક ક્યારેક દર્દીને એમ થાય કે આવું કેમ દેખાવામાં તકલીફ થઈ, કે મગજની અંદર બહુ મોટી તકલીફ તો નહીં હોય ને. પણ માઇગ્રેનમાં આટલું જ રહેશે, દુખાવાની તીવ્રતા ક્યારેક વધી શકે છે સારવાર ના લીધી હોય તો. બેભાન થઈ જાય, આંચકી આવી જાય, પેરાલિસિસની કોઈ અસર આવી જાય, અચાનકનું માથાનો દુખાવો એને કોઈ વ્યક્તિ પડી જાય તો એ માઇગ્રેન નથી. એમાં તમારે તાત્કાલિક દોડીને હોસ્પિટલ જઈને સારવાર લેવી બહુ જ જરૂરી થઈ જાય છે, કારણ કે એમાં મગજની અંદર કોઈક મોટી તકલીફ કે મોટી સમસ્યા હોવાની શક્યતા વધી જતી હોય છે. ક્યારેક જ રેરલી એવું થતું હોય કે માઇગ્રેનના દર્દીને આંચકી આવી જતી હોય ને માઇગ્રેનના દર્દીને પેરાલિસિસ બી થઈ જતું હોય છે. એ એક આખો અલગ જ રોગ છે, એ એક જલીલનો રોગ છે. એને અમે ફેમિલિયલ હેમિપ્લેજિક માઇગ્રેન કહીએ, કે જેમાં માઇગ્રેનની સાથે સાથે એક સાઈડનો અંગ રોકાઈ જતો હોય છે. એ આખો રોગ અલગ છે. એની આમ સમજો કે લાખો કરોડોમાંથી એક જણને થવા વાળો રોગ છે. અમે બી વર્ષમાં એકાદ વખત એવું પેશન્ટ જોતા હોય.
હમ
એટલે પહેલા તો આવું થાય એટલે તો ડોક્ટરની સલાહ લેવી બહુ જ જરૂરી છે.
હમ નકુલભાઈ, આપણા સામાન્ય જે આપણા દર્શક મિત્રો છે એ દર્શક મિત્રોને આપણે આપ એ જણાવો કે એના જે કારણો છે, આપણે માઇગ્રેનના કારણો કયા છે, તો એ લોકો જાણી શકે કે ભાઈ આપણે આ તકલીફ ઊભી થઈ રહી છે.
માઇગ્રેનના કારણને સમજવા માટે બે રીતે, એક થોડુંક થિયરેટિકલ છે અને એક પ્રેક્ટિકલી જે આપણે કોમન પરિબળો જે હોય છે એ બંનેને સમજવા જરૂરી છે. મગજની અંદર જે પાંચમા નંબરની નસ છે એ મગજના મગજને અંદર કોઈ પોતાની ચેતના નથી હોતી. મગજને તમે બહાર કાઢીને કાપી નાખો તો કોઈને દુખાવો નહીં થાય, પણ મગજની આજુબાજુનો જે કવરિંગ્સ છે, સ્નાયુઓ છે, મેનિન્જીસ કહીએ અંગ્રેજીમાં, એમાં અગર કંઈક તકલીફ થાય તો દુખાવો થતો હોય છે. તો એ પાંચમા નંબરની જે સિસ્ટમ હોય છે, ટ્રાઇજેમિનો વાસ્ક્યુલર સિસ્ટમ હોય છે, એના કારણે માથાનો દુખાવો થતો હોય છે. હવે આ વસ્તુના પરિબળો હોય છે કે બધાને માઇગ્રેન થવાની શક્યતા રહેતી હોય છે, પણ કોને વધારે થશે? જેને પરિબળોનો કંઈક સામનો થાય કે એ પરિબળ આવે સામે ત્યારે વધારે તકલીફ થઈ જતી હોય છે.
સૌથી પહેલા છે કે તડકો. માઇગ્રેનના દર્દીને તડકાની અંદર રહેવાની ઓછી આદત હોય છે કે તડકામાં લાંબા સમય પર રહેવાથી વધારે માથું દુખી જતું હોય છે. બીજું છે બહુ વધારે પૂરતો અવાજ, કાં તો ગોખીરો હોય, પેલું બેન્ડ બાજા ડીજેનું એવું કંઈક અવાજ હોય, એમાં એ લોકો સહન ના કરી શકે. જેમાં આ બે પરિબળો આવે એટલે એને વસ્તુ સહન ના થાય ને બે ત્રણ કલાકમાં બહુ જ વ્યવસ્થિત માથું દુખી જાય. આ બે કારણોસર ખાસ કરીને આપણા રૂરલ ઇન્ડિયામાં, ગામડાઓમાં લોકો, મહિલાઓ ખાસ કરીને સોશિયલ ફંક્શન હોય, લગ્ન, તો ત્યાં ખુલ્લામાં જ હોય, અટેન્ડ નથી કરી શકતા. આ બે બહુ મોસ્ટ કોમન પરિબળ છે. ત્રીજું, જેમ જેમ માથું દુખતું જાય એમ ઉલટી કે ઉલટીનો ઉબકા ઉબકા થઈ શકે છે. આ બહુ કોમન છે. આના સિવાયના કોમન પરિબળો છે કે જેના કારણે માથું દુખી શકે છે લોકોને, બહુ લાંબા સમયની મુસાફરી કરવી બસમાં, ટ્રેનમાં, અથવા ઉજાગરો કરવો. ખાસ કરીને જે લોકો લાંબો લાંબો ઉજાગરો કરતા હોય ને આ બીજા દિવસે આખો દિવસ માથું દુખે. ક્યારેક ક્યારેક દારૂનું સેવન કરવાથી બી વધી જતું હોય છે. ખાણીપીણીમાં અગર જોવા જઈએ તો પાંચ સી યાદ રાખવાના. ચીઝ છે, ચોકલેટ છે, ખાટા ફ્રૂટ છે અને ક્યારેક ક્યારેક અમુક પ્રકારની ચટણીઓ છે કે સ્પાઇસીસ છે, એનાથી બી માઇગ્રેન થઈ શકતું હોય છે. એના સિવાય જ્યારે બી લેડીઝને મેન્સીસ આવવાના હોય, મહાવરી આવવાની હોય છે, ત્યારે એ બે ત્રણ દિવસ દરમિયાન માઇગ્રેન થવાની શક્યતા વધી જતી હોય છે. એ બે દિવસ દરમિયાન માઇગ્રેનનો દોરો પડવાની શક્યતા વધી જતી હોય છે. વધારે પૂરતો થાક લાગી જવો કોઈ કામ કરવાથી, એ બી એક એનું પરિબળ છે, એના કારણે બી માઇગ્રેન થઈ શકે. અમુક લોકોને એક્સરસાઇઝ ઇન્ડ્યુસ હેડેક હોય કે બહુ વધારે પૂરતું એક્સરસાઇઝ કરી, પોતાના શ્રમ લેવલથી એક વધારે પૂરતું કામ કર્યું કે કોઈક શ્રમ કર્યો, ત્યારે માઇગ્રેનનો અટેક આવવાની શક્યતા બહુ વધી જતી હોય છે. એટલે આ એના બહુ કોમન પરિબળો છે જે અમે રૂટીનલી જોતા હોઈએ છીએ અમારી પ્રેક્ટિસમાં. બહુ રેર કેસમાં અમે જોયું છે કે ઘણી વખત કોઈકને તેલમાં વાળમાં તેલ નાખો ને ખાલી કાસકીથી ઓળાવો વાળ, તો બી માથું દુખતું થઈ જાય છે. તો આવા બહુ રેર પરિબળો બી હોય છે. અમુક લોકોને અમુક વિચારી વિચારી વિચારીને વધી જતું હોય છે. અમે જે પહેલા કીધેલા ઉલ્લેખ કર્યા એકદમ કોમન કારણો છે.
નકુલભાઈ, આપ મારી પાસે સવાલ આવી રહ્યા છે દર્શક મિત્રોના, એમાં મહિલાઓના સવાલ મારી પાસે વધુ આવી રહ્યા છે. મહિલાઓમાં નકુલભાઈ, આ જે માઇગ્રેનના કેસ વધવાના કારણો આપ ચોક્કસપણે કયા જોવો જોવો છો?
કોઈ પણ રોગ હોય એમાં થોડુંક જેન્ડર પ્રેપોન્ડરન્સ હોય કે એક આ પુરુષોમાં વધારે થવાનું છે અને મહિલાઓમાં થવાનું છે. એક કારણ થોડુંક હોર્મોનલનું હોય છે. ઇસ્ટ્રોજન ને પ્રોજેસ્ટ્રોન નામના જે હોર્મોન હોય છે એ મહિલાઓમાં આખી જે મેન્સ્ટ્રુઅલ સાયકલને મેન્ટેન કરવા માટે જે સિક્રેટ થતા હોય છે, એનું પ્રાથમિક કંટ્રોલ મગજથી જ થતું હોય છે.
એ એક કારણ હોય છે. અને બીજું એક રૂટીનલી આમ જોવા જઈએ તો થોડુંક સ્ટ્રેસનું જે માહોલ હોય છે એમનામાં થોડુંક વધારે જોવા મળતું હોય છે, એ એક બીજું કારણ છે. અને બીજું એ કે એવું એવું નથી કે પુરુષોમાં માઇગ્રેન નથી થતું, થાય છે, પણ મહિલાઓમાં એ વધારે થાય છે. એની જે તીવ્રતા હોય છે, જે એનું વારંવાર આવવાની જે પરિસ્થિતિ હોય છે એ વધી જતી હોય છે.
નકુલભાઈ, જેમ કે મહિલાઓ, આપણે આપે વાત કરી કે મહિલાઓમાં જોખમ જે છે માઇગ્રેનના એ વધારે પુરુષોની સરખામણીમાં વધારે રહેલા છે, તો આપણા જે દર્શક મિત્રો આપણને મહિલાઓ જોઈ રહી છે, યુવતીઓ મોટી સંખ્યામાં આપણને જોઈ રહ્યા છે, એ લોકોને આપની સલાહ શું છે કે આ પ્રકારની જે સ્થિતિ છે એમાંથી મહિલાઓ કઈ રીતે બચી શકે?
લાઈફસ્ટાઈલને એકદમ રેગ્યુલર રાખવી બહુ જ જરૂરી છે. એટલીસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ ફેરફાર આપણે એ કરી શકીએ કે સુવાનો અને ઉઠવાનો ટાઈમ સૌથી પહેલા નિયમિત કરી દેવાનો, કોકીરાથી બને ત્યાં સુધી દૂર રહેવાનું. આ બે સૌથી પહેલા વસ્તુ પર અગર આપણે કાબુ કરી દઈએ તો યુઝ્યુઅલી આમાં બહુ વાંધો આવતો નથી. ચિંતાવાળા સ્વભાવ લોકોને બહુ વધારે થતું હોય છે, મહિલાને પુરુષોને બી લાગુ જ પડે છે. જે લોકોનો ચિંતાવાળો સ્વભાવ હોય એમને આ તકલીફ થવાની શક્યતા થોડીક વધી જતી હોય છે. એને માઇગ્રેનની સાથે સાથે અમારે ટેન્શન ટાઈપ હેડેક બી કહેતા હોય છે ક્યારેક. એની સાથે સાથે ખાસ કરીને એવી ખાણીપીણી કે જેનાથી માથાનો દુખાવો વધી જતો હોય છે એમાં બહુ ખાસ ધ્યાન રાખવું રાખવાનું હોય છે. અમુક લોકોને ખટાશથી પ્રોબ્લેમ હોય છે, અમુક લોકોને આઈસ્ક્રીમથી પ્રોબ્લેમ હોય છે, અમુક લોકોને ચીઝથી પ્રોબ્લેમ હોય છે. તો એને ઉકેલવું અને એને બને ત્યાં સુધી નેક્સ્ટ ટાઈમ કે આવતા આવનારા સમયમાં એનું સેવન ઓછામાં ઓછું કરવું એ બહુ જરૂરી થઈ જાય છે. બાકી ઘણા પેશન્ટને એવું થતું હોય છે કે એ વસ્તુ લેવાથી તરત જ માથાનો દુખાવો ઉપડી જતો હોય છે, એટલે એ કરવું બહુ જરૂરી થઈ જતું હોય છે.
નકુલભાઈ, આપણી પાસે દર્શક મિત્રોના સવાલ ખૂબ આવી રહ્યા છે. એક પ્રશ્ન જે આવી રહ્યો છે એ કોમન પ્રશ્ન છે કે માઇગ્રેનની અંદર સારવારની એક જે રીત જે છે એ સારવારની રીત કયા પ્રકારની છે? એમાં બી કોઈ ટેસ્ટ થતા હોય છે, જેમ કે એમઆરઆઈ છે અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના ટેસ્ટ જે છે એ આમાં પણ કરવામાં આવે છે કે કેમ?
ખાલી કોઈકને માથાનો દુખાવો હોય, માનો કે પહેલી વખત થયો છે, અમે તીવ્રતા જોઈએ પહેલા તો કે બહુ વધારે પૂરતી હોય. આમ અમારી પાસે અમુક લક્ષણોને સિમ્પલ ભાષામાં સમજાવવા માટેના અમુક લોગોરિધમ્સ હોય છે. એમાં અમે પેશન્ટને એમ સમજાવીએ કે ભાઈ સામાન્ય દુખે છે, કોઈ કે માથા ઉપર ઇસ્ત્રી રાખી છે એવું લાગે છે, કોઈ માથાને ઉપર કવાડી મારે છે એવું લાગે છે તમને, કે માથા ઉપર વીજળી પડી છે એવું લાગે છે. તો ત્રણેય વસ્તુનો જે માથાના દુખાવાની જે તીવ્રતા છે એ બહુ જ અલગ પ્રકારની છે.
એટલે એના લેવલ ઉપર એક જજમેન્ટ લઈ લઈએ. પછી પેશન્ટ ઓબ્વિયસલી જો કોઈ બેભાન થઈ જતું હોય, આંચકી આવી જતી હોય, કે પછી ભૂલવાની બીમારીને માથાના દુખાવો સાથે સાથે હોય, કે પછી ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ સ્ટેટસ, એટલે કે કોઈકને એચઆઈવી રોગ હોય, એના વાયરસ પોઝિટિવ રિપોર્ટ આવતો હોય ને એની દવા ચાલતી હોય, ટીબીનું પેશન્ટ હોય ને એને માથાનો દુખાવો થતો હોય, આ બધા એવા સ્પેશિયલ કન્ડિશન છે. ડાયાબિટીસ હોય અને માથાનો દુખાવો થતો હોય ને જેમાં કોઈ દવાથી ફેર ના પડતું હોય, એવા કેસમાં એમઆરઆઈ કરવો જરૂરી છે. બાકી પ્યોર જે માઇગ્રેનનો રોગ છે, મેં એના જે ચાર સ્પેસિફિક કેરેક્ટરિસ્ટિક પોઈન્ટ કીધા, એમાં મગજનો ફોટો કે એમઆરઆઈ કરવાની જરૂર હોતી નથી. તીવ્રતા બહુ વધારે હોય કે કોઈ રેડ ફ્લેગ કે કોઈ ગંભીર લક્ષણો હોય તો ફોટો બહુ જરૂરીથી કરાવવો પડતો હોય છે. અમુક રોગો એવા છે જલીલના કે જેમાં માઇગ્રેન થઈ શકે, જાણે કે આંચકીના રોગો છે એમાં માઇગ્રેન થઈ શકે. અમુક ફેમિલિયલ ફેમિલિયલ રોગ હોય છે કે જેમાં માઇગ્રેન થઈ શકે, એમાં રિપોર્ટ અને અમુક જલીલના રિપોર્ટ કરાવવા જરૂરી હોતા હોય છે. એમાં યુઝ્યુઅલી પહેલી વખતમાં કોઈ દિવસ અમે ના કરાવીએ, રૂટીનલી દવા આપતા હોય છે, દવાથી જો રિસ્પોન્સ ના મળે કોઈ દિવસે તો પછી અમે વિચારતા હોય છે. રેર કેસમાં મગજની જે નસો છે એકદમ સાંકડી થઈ જતી હોય છે, એના કારણે બી માથાનો દુખાવો થતો હોય છે. તો એ એક કારણ હોય અગર, તો એમાં ક્યારેક ક્યારેક મગજની નસનું એન્જિયોગ્રામ એમઆરઆઈ દ્વારા કે સીટી સ્કેન દ્વારા કરવામાં આવતું હોય છે. પણ એમાં થોડીક મગજ દુખાવાની તીવ્રતા વધારે હોય છે અને મોસ્ટ ઓફ the ટાઈમમાં કોઈકને ને કોઈક હાથ પગમાં ખોટ ખાપણ કે જોવા મળતી હોય છે. એટલે ક્લિનિકલ પ્રોફાઇલ ઉપર જતા હોય છે. ચાલતા ફરતા માથાના દુખાવાના છે એમાં તો દવાથી આવી જ જતું હોય છે, એટલે એમાં મોસ્ટ ઓફ the કેસમાં એમઆરઆઈ કરવાની જરૂર નથી હોતી.
નકુલભાઈ, આપણી પાસે એક સવાલ જે છે એ વારંવાર આવે છે, આજે પણ આવ્યો છે કે કોઈ આપણને જે લોકો જોઈ રહ્યા છે એ પૈકીના ઘણા દર્દીઓ માઇગ્રેનના પણ છે, સાથે સાથે માઇગ્રેન અંગે કોઈને સલાહ સૂચન પણ આપણે જોતા હોઈએ છીએ કે આસપાસના લોકો જેને તકલીફ છે અથવા તો કોઈ જાણકાર છે, કોઈ ડૉક્ટર છે, એ લોકો સૂચન કરતા હોય છે કે માઇગ્રેનમાં આપણને આ પ્રકારની સાવધાની રાખવી જોઈએ. તો જ્યારે આપ એક નિષ્ણાત ડૉક્ટર તરીકે આપણી સાથે જોડાયા છો ત્યારે માઇગ્રેનના જે દર્દીઓ છે, આપણને જે જોઈ રહ્યા છે, એ દર્દીઓને આપ સલાહ શું આપશો?
જે લોકોને રેગ્યુલર માથાનો દુખાવો થતો હોય છે, મહિનામાં ચાર વખતથી વધારે અને ચારે ચાર વખતનો દુખાવો ચાર કે પાંચ કલાકથી વધારે, એ લોકોને પ્રિવેન્ટિવ થેરાપીના કેન્ડિડેટ કહેવાય. એટલે કે એવી સારવાર કે જે રેગ્યુલર લેવાથી આવનારા સમયમાં જે માઇગ્રેન અટેક્સ આવી રહ્યા છે, માથાના દુખાવા થઈ રહ્યા છે, એ ઘટાડી દે. માનો કે કોઈકને એક મહિનામાં ચારથી આઠ વખત આવતું હોય અને બે થી ત્રણ વખત આવતું થઈ જાય એ દવા લેવાથી. એટલે આમ જોવા જતા કે પચાસ ટકા રિઝલ્ટ આપી દેતી હોય છે દવા. કે એક તો દુખાવાની જે વારંવાર આવતું હોય એનો નંબર બી ઘટાડી દે અને જે તીવ્રતાથી દુખતું હોય એ તીવ્રતા બી ઓછી થઈ જાય. બીજું લાઇફસ્ટાઇલ મોડિફિકેશન જે કીધા કે રેગ્યુલર ટાઈમ પર સુવાનું અને રેગ્યુલર ટાઈમ પર જમવાનું, આહાર નિયમિત ટાઈમ પર લેવો એ બહુ જરૂરી થઈ જાય છે. જે આહારથી માથું દુખતું હોય એ આહારથી થોડું વંચિત રહેવું બહુ જરૂરી થઈ જાય છે.
હમ
એ સિવાય જ્યારે બી તમારે માથું દુખે ત્યારે એને બને ત્યાં સુધી વહેલું મટી જાય એનો પ્રયત્ન કરવો પડે. એવી દવાઓ આવી ગઈ છે માર્કેટમાં. પહેલા એવું હતું કે સાદી પેરાસેટામોલ લેતા, ડોલો સિક્સ ફિફ્ટી નામ બધાએ સાંભળ્યું જ હશે, એ લઈ લેતા અને માઇગ્રેસ્ટ લઈ લેતા અને એનાથી બે ત્રણ ચાર કલાકે દર્દીને રાહત થતી.
હમ
હવે એવી દવાઓ આવી ગઈ છે, અમુક જીભ નીચે મૂકવાની દવાઓ આવી ગઈ છે કે જે વિધિન શોર્ટ ટાઈમ પંદરથી ત્રીસ મિનિટમાં માથાનો દુખાવો અટકાવી દેતો હોય છે. મેઇન તકલીફ શું હોય છે માઇગ્રેનના પેશન્ટ માટે કે જ્યારે બી માથાનો દુખાવો થાય છે એમને, ત્યારે એમનો આખો દિવસ કે અડધો દિવસ બગડી જાય છે.
હમ
હવે કોઈ કેમ કે ઓફિસમાં, હું કોમન એક્ઝામ્પલ આપું કે કોઈ કેમ ઓફિસમાં એમ કે કે મારે માથું દુખે છે બપોરે અને મારે રજા જોઈએ છે કે મારાથી કામ નહીં થાય.
હમ
કોઈક તો એને જુઠ્ઠો જ કહેશે કે ભાઈ આ જુઠ્ઠો છે, ભાઈ કેમ તારે કામ નથી થતું, એમ ના ચાલે એમ. એટલે આ વસ્તુનો આપણા દેશમાં આટલું બધું કોઈ મહત્વ આપતું નથી.
હમ
અ અમેરિકામાં ને એમાં માઇગ્રેનના પેશન્ટને ડાયરી આપવામાં આવે છે, આપણે અહીંયા ઘણા ન્યુરોલોજિસ્ટ આપતા જ હોય છે, કે જેમાં એ લોકોને લખવાનું હોય છે કે મહિનામાં કેટલી વખત માથું દુખ્યું, કેટલા કલાક માટે દુખ્યું ને કેટલી તીવ્રતાનું હતું અને એના કારણે કેટલા કલાક એમના બગડ્યા. સારવારમાં અંતે એ જોવામાં આવે છે કેટલા દિવસ પેશન્ટના બચ્યા સારવાર આપવાથી. એટલે આ એક બહુ જ જરૂરી પોઈન્ટ થઈ જાય છે કે પેશન્ટનો દિવસ ના બગડવો જોઈએ. કોઈ પણ હોય, જાણે કે એ ઓફિસ વર્કર બી હોઈ શકે, એક હાઉસવાઈફ બી હોઈ શકે, એમને બી ચાર કલાક બપોરે માથું દુખ્યું, સાંજની રસોઈ છે, છોકરાઓને લેવા જવાનું છે, એ બધું બગડવાનું જ છે, એ બધું અફેક્ટ થવાનું જ છે. એના કારણે ચીડિયો સ્વભાવ થાય ને તમારું એક્ટિવ જે રિલેશન હોય એમાં બી ઘણી વખત પ્રોબ્લેમ થઈ શકતા હોય છે.
હમ દર્શક મિત્રો,
બીજું તમારે ખાસ એક ધ્યાન એ રાખવાનું કે જ્યારે બી દવાથી બહુ વ્યવસ્થિત રિઝલ્ટ ના મળતું હોય, જેટલું જોઈએ એટલું કાબુમાં ના આવતો હોય માથાનો દુખાવો, તો ન્યુરોલોજિસ્ટ ડોક્ટરને કન્સલ્ટ કરવું બહુ જરૂરી છે, કેમ કે ન્યુરોલોજિસ્ટ ડોક્ટર જ આ વસ્તુના એક્સપર્ટ છે. બીજું કોઈ ટેન્શન વાળું હોય?
એક પ્રશ્ન એક પ્રશ્ન નકુલભાઈ આપણી પાસે આવી રહ્યો છે, સામાન્ય પ્રશ્ન છે પણ આપ એનો જવાબ ખૂબ સારી રીતે આપી શકશો કે માથાનો દુખાવો અને માઇગ્રેનનો દુખાવો એ બંને વચ્ચે ફરક શું છે?
હા,
એક એવો પ્રકારનો પ્રશ્ન આવી રહ્યો છે આપણી પાસે.
માઇગ્રેન તો બહુ સ્પેસિફિક રોગ થઈ ગયો કે જેમાં આધાશીશી કહીએ, અડધું માથું દુખે, અમુક કલાક માટે દુખે, લબકારા ધબકારા થાય અને એક બાજુ દુખે. અને એના જે પરિબળો મેં જે તમને પેલા સમજાવ્યા કે તડકો છે, અવાજ છે, ટેન્શન છે, મુસાફરી છે, ઉજાગરો છે, અમુક ખાણીપીણી છે, એના લીધે થાય. એક પ્રકારનો લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર કહી શકીએ. માથાનો દુખાવો આપણે કહીએ તો બહુ બધા કારણો હોઈ શકે.
માનો કે કોઈકને શરદી થઈ ગઈ, અહીંયા આટલામાં સાઇનસમાં જામ થઈ ગયું, તો એમાં બી માથાનો દુખાવો આ ભાગમાં થવો બહુ જ કોમન છે. આ ભાગમાં માથું દુખવું બહુ કોમન છે. સાઇનોસાઇટિસ થયું હોય કે કોઈકને શરદીની અસર થઈ હોય, એના પછી માથાનો દુખાવો થવો બહુ કોમન છે.
હમ
કોઈકને માનો કે કાનમાં તકલીફ છે, શરદી પછી કાન બ્લોક થઈ ગયા, તો પાછળના એક સાઈડના ભાગમાં દુખાવો થવો બહુ કોમન છે.
હમ
પાંચમા નંબરની નસ દબાતી હોય તો જડબાના ભાગમાં દુખાવો થવો બહુ કોમન છે.
હમ
મગજની અંદર બહુ જટિલ ઇન્ફેક્શન હોય, જાણે કે ટીબી છે, બ્રુસેલા છે, એ પ્રકારના રોગોમાં શરૂઆત માથાના દુખાવાથી જ થતી હોય છે.
હમ
દસ પંદર વીસ દિવસ સુધી સામાન્ય માથું જ દુખતું હોય છે, સામાન્ય તાવ જ આવતો હોય, અને પછી આંચકી આવીને કંઈક મોટી તકલીફ આવે કે થોડું ભાન અવસ્થામાં ફેરફાર આવે. એટલે ક્યારે બી માથાનો દુખાવો અગર એક બે દિવસથી વધારે રહેતો હોય તો બને ત્યાં સુધી એને ઇગ્નોર નહીં કરવાનો, મારો ખાસ કહેવાનું રહેશે છે.
હમ હમ
સામાન્ય તીવ્રતાથી દુખતો હોય તો બહુ ચિંતા કરવાની જરૂર નથી. તમે સિમ્પલમાં સિમ્પલ દવા હોય, ક્રોસિન છે, પેરાસેટામોલ છસો પચાસ છે, એ લઈ શકો. સિવાય કે કોઈ લીવરનું દર્દી હોય, લીવરનો રોગ હોય જેમને, એ પેરાસેટામોલ દવા ના લઈ શકે, એમને થોડુંક ચેતવણીથી લેવી પડે કે એનાથી લીવરના રિપોર્ટ્સ પર કે લીવર પર આડઅસર થઈ શકે છે.
હમ
જે બીજી બધી બ્રુફેન ને ગોળી છે એ અસરકારક છે ડેફિનેટલી, પણ લાંબા સમયે એ ગોળીની આદત બહુ સારી નથી. એ ગોળીથી થોડીક તકલીફ થાય છે. લાંબા સમયે લેવાથી કિડની પર સોજો કે કિડની પર અસર આવી શકે છે. જેટલા બી અત્યારે કિડનીના દર્દી છે કે જેમને ડાયાલિસિસ ચાલે છે કે કિડનીના રિપોર્ટ વધારે આવે છે, એને તમે પૂછજો એક વખત, એમને લાઈફમાં મેજોરિટી ટાઈમ દુખાવા માટે કાં તો માથાના દુખાવા માટે કાં ગોઠણના દુખાવા માટે આ ટાઈપની દવાઓ લીધેલી હોય છે.
હમ નકુલભાઈ, મારી પાસે એક ફોન આવી રહ્યો છે દર્શક મિત્રોનો. એ ફોન એવો છે કે પાછળનો જે આપણો હિસ્સો છે, માથાની પાછળના ભાગમાં, એમાં સોજા આવી જાય છે અને સોજા થોડાક સમય સુધી રહે છે, પછી પાછા જતા રહે છે, દુખાવો થાય છે. તો આ શેના લક્ષણ આપ આપને એક નિષ્ણાત તરીકે જોઈ રહ્યા છો?
જે પાછળનો મગજનો ભાગ છે એ બહુ જ કોમ્પ્લિકેટેડ ભાગ છે. ત્યાં મગજની નસો બી છે, સ્નાયુ બી છે, આપણી ખોપડી બી છે, પ્લસ જે મધ્ય મગજ કહીએ એ એની સાથે સાથે કરોડરજ્જુ ચાલુ થતું હોય છે, એટલે એને સીવી ક્રેનિયોવર્ટિબ્રલ જંકશન કહેતા હોઈએ છીએ. એટલે ત્યાંનો દુખાવો થવો એ બહુ જ સ્પેસિફિક સિમ્ટમ થઈ જાય છે મેજોરિટી ટાઈમ. ક્યારેક ક્યારેક સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ એટલે કે ગરદનના મણકાનો જે ઘસારો છે, ખાસ કરીને ઉપલા મણકાનો ઘસારો, એમાં ત્યાંના ભાગનો દુખાવો થવો બહુ કોમન છે. બેઝિલર માઇગ્રેન એટલે કે ઝીણા મગજની નસોની અંદર તકલીફ થવી, જેના કારણે ખાલી પાછળના ભાગમાં દુખાવો થાય ને માથાનો દુખાવો થાય ને એની સાથે ચારથી પાંચ કલાક માટે ખાલી ચક્કર આવતા હોય છે.
એ એક બહુ કોમન પરિસ્થિતિ છે. એટલે જો ખાલી સોજા આવતા હોય તો ક્યારેક ક્યારેક આ કોમન કારણોથી આવતા હોય. એ સિવાય કોઈ લોકલ સાઇટ, એટલા જગ્યામાં કોઈ ઇન્ફેક્શન થયું હોય, શરદીની અસર થઈ હોય તો બી ત્યાં સોજા આવવા બહુ જરૂરી છે. ક્યારેક અચાનકની ગરદન મચકોડાઈ ગઈ હોય અને સ્નાયુ ઉપર સોજો આવી ગયો હોય, એક સાઈડના સ્નાયુ ખેંચાઈ ગયા હોય તો બી સોજા આવવા બહુ કોમન છે. ખાલી સોજા આવવા જરૂરી નથી. જો દુખાવો થતો હોય તો બીજા બધા મેં જે કારણો હમણાં કીધા એના ઉપર ધ્યાન દોરવું બહુ જરૂરી છે.
દર્શક મિત્રો, જે રીતે નકુલભાઈએ આ માઇગ્રેન અંગે જેટલી પણ વાત કરી છે, શરૂઆતથી લઈને હજુ સુધી દરેક બાબત એમની નોંધવા જેવી હતી. એમણે જે કારણો આપ્યા એકદમ સચોટ અને ચોક્કસ આપ્યા, તે અંગે પણ આપણે ધ્યાન રાખવાનું છે. સાથે સાથે એમણે જે લક્ષણો કીધા એ પણ ખૂબ ઉપયોગી હતા. સાથે સાથે મહિલાઓ માટે એમની જે લાઈફસ્ટાઈલ અંગે જે વાત કરી, એમને કયા પ્રકારની લાઈફસ્ટાઈલ હોવી જોઈએ એ અંગે પણ એમણે વાત કરી. ઊંઘ અંગે પણ એમણે ખૂબ ઉપયોગી વાત કરી. હા નકુલભાઈ, એક પ્રશ્ન જે છે એ ખૂબ કોમન આપણી પાસે વારંવાર આવે છે કે બાળકો જે છે, બાળકોને આ પ્રકારની તકલીફ કોઈ થઈ શકે છે ખરી?
પીડિયાટ્રિક માઇગ્રેન આજકાલના પોપ્યુલેશનમાં બહુ જ કોમન છે. નાના બાળકો ઘણાય અમે જોતા હોય છે ઓપીડીમાં કે જે લોકો કે માથું દુખતું હોય છે ને સ્કૂલમાંથી પાછા આવી જતા હોય છે. ટીચરને એમ લાગે કે એમને ભણવું નથી ને પેરેન્ટ્સને એમ લાગે કે આમ નાટક કરે છે, પણ એમાં ખરેખરમાં નિદાન કરવું જરૂરી છે. ક્યારેક ક્યારેક બાળકોને પિયર પ્રેશર હોય છે, કોઈ સ્કૂલમાં કંઈક વાંધો હોય, સ્કૂલ ચેન્જ થઈ હોય, એ અમુક કારણો છે. બાકી ક્યારેક ક્યારેક ઘણી વખત અમે જોઈએ છીએ, એકચ્યુઅલી કોમન છે બહુ કે આજકાલ બાળકોને બી માઇગ્રેનની અસર થઈ ગઈ છે. ઇવન અમે આઠ વર્ષના છોકરાઓમાં માઇગ્રેન મેં જોયું છે અને એની સારવાર આપીને તરત માથાના દુખાવામાં બહુ જ સારું રિઝલ્ટ મળ્યું છે. ચોથા સ્ટાન્ડર્ડમાં ભણતા હોય ને કે માથું દુખે માથું દુખે, પણ હવે એમાં ખરેખરમાં એ પેલું ચિંતાનું માથું છે, એને વાતાવરણ નથી ફાવતું એનું માથું છે કે માઇગ્રેન છે, એ આના અમુક જે સ્પેસિફિક પોઈન્ટ્સ છે એ પૂછવા ઉપર જ આપણે ખ્યાલ પડે. ક્યારેક ક્યારેક છોકરાઓ એટલા સ્માર્ટ હોય છે કે આપણે કહી જ દેતા હોય છે કે ના આવું થાય છે ને આવું નથી થતું. ક્યારેક ક્યારેક ટેન્શનનું હોય તો પછી આપણે પેરેન્ટ્સને કે ટીચરને કે પૂછવું પડે આમાં ખરેખર ભાઈ કઈ ચિંતાનો વિષય છે, એક્ઝામમાં માર્ક્સ નથી આવતા એના કારણે છે, ત્યાં રમવામાં નથી ફાવતું કે એ કોઈ કારણ છે, એ જોવું પડે. પણ ઓવરઓલ જોવા જઈએ તો એ જો ક્રાઇટેરિયા મેં જે તમને પેલા ચાર પાંચ કીધા એ અગર ફિટ થતા હોય તો એ મોસ્ટ ઓફ the કેસમાં માઇગ્રેનની શક્યતા હોય છે.
નકુલભાઈ, આપની પાસે પ્રશ્નો અમારી પાસે ખૂબ છે, પરંતુ આપણી પાસે જે સમય છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રો છે, ખાસ કરીને માઇગ્રેન સાથે જોડાયા જે લોકો છે, આપણી દર્શક મિત્રો, એમણે ખૂબ ઉપયોગી માહિતી આપી, સચોટ માહિતી આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે માઇગ્રેનની જે કોમન કોઝ જે છે એ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.